હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ તો નહીં કહું, કેમ કે આપણે સાંજના ટાઈમે આવી ગયા છીએ અહીંયા બ્લોગ બનાવવા અને ઇન્સ્ટા માટે રીલ્સ બનાવવા. તો આપણે કંઈક આવી લોકેશનમાં આવ્યા છીએ. આપણો ભાઈ છે, આમે આપણું બાઇક પડ્યું છે હોડ હોડ. જો રીલ બનાવવા અહીંયા આવી ગયા છીએ અને કંઈક આવું લોકેશન છે આપણે. તો અહીંયા રીલ બનાવીને થોડોક દી હાથમાં એની રાહ જોઈ રહ્યા કે એમ કે દી હાથમાં તો રીલ થોડીક સારી બને. એ સામે કંઈક કામકાજ ચાલુ છે, ખબર નહીં શું કરે, પણ કરે કંઈક લેલ ગાડીને પાટા કપાવા નાખ્યા ને. શું એટલે અહીં શું લેવા આવ્યા આપણે?
સ્પેશિયલ રીલ બનાવવા આવ્યો છીએ અમે.
આ ઓલા દુકાનોમાં કે ને કે સ્પેશિયલ તમારી રીલ્સ જોઈને બૂટ લેવા આવ્યા, એની ઘોડે ભાઈ કે સ્પેશિયલ રીલ્સ બનાવવા આવ્યા. બાકી બના રહેજો બ્લોગમાં, રીલ બિલ બનાવીએ. અને ઘણા બધા લોકો છે જે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયોને જોવે છે પણ લાઈક નથી કરતા, તો એવા લોકો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તમારો ગુજરાતી ભાઈ નવો છે તો સપોર્ટ જરૂરથી કરજો બધા. અને આ કંઈક બાજુમાં અવાજ આવે, મેં તમને બતાવ્યું ને કે અત્યારે ત્યાં કંઈક રિપેરિંગ કરે, તો એનો અવાજ ઇગ્નોર કરજો થોડો ઘણો. બાકી વિડીયોને જેટલો બને એટલો શેર કરી દેજો. તમારા ભાઈને બહુ આગળ જવાનું છે એટલે સપોર્ટ બધા જરૂરથી કરજો. અહીંયા કંઈક કરે છે પણ હવે શું કરતા એ નહીં ખબર આપણને. થોડો દી હાથમાં જાય તો મેર પડી જાય. નહીં ભાઈબંધ, આપણો ભાઈબંધ જો જોઈ લ્યો એને, જોઈ લ્યો. આવા નવા નમૂના છે આપણી પાસે, કોઈને જોઈ તો લઈ જાય આવા નંગ.